લોકો માંદા પડે તો હોસ્પિટલ જાય અને સાજા થાય, પરંતુ Ahmedabad સિવિલ હોસ્પિટલની હાલત એવી છે કે લોકો વધુ માંદા પડી જાય. આખરે શું છે Ahmedabad સિવિલ હોસ્પિટલની સ્થિતિ? શા માટે લોકોને સાજા કરતી હોસ્પિટલ ખુદ માંદી પડી છે? જોઈએ આ અહેવાલમાં.
ભેંસ ભાગોળે છાસ છાગોળે, ખાટલે મોટી ખોટ, આવું જ કંઈક જોવા મળે છે Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સ્વચ્છતા અભિયાનની વાતો કરે છે, પરંતુ દેશ અને એશિયાની સૌથી મોટી ગણાતી Ahmedabad સિવિલ હોસ્પિટલની શું હાલત છે? હવે વિચાર કરો, માંદા પડેલા દર્દીઓ જો અહીં આવે તો ગંદકી એટલી છે કે વધુ માંદા પડી જાય. ગંદકી એટલી છે કે મચ્છરોનું સામ્રાજ્ય છે. આ પરિસ્થિતિ આજકાલની નથી, પરંતુ વર્ષોથી આ ગંદકી આમની આમ જ છે, છતાં સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી. સિવિલ હોસ્પિટલનો ગ્રાઉન્ડ ફ્લોર હોય કે પછી દર્દીઓના પીવાના પાણીનું કુલર, ત્યાં સુધી કે દર્દીઓની સારવાર કરતા રેસિડેન્ટ ડોક્ટરની હોસ્ટેલની હાલત પણ આવી જ છે. પાણીજન્ય રોગો, મચ્છરજન્ય રોગોથી ઉભરાતી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ તો બીમાર પડીને આવ્યા જ હોય છે, પરંતુ તેમની સાથે આવેલા તેમના પરિવારજનો જો બીમાર ન હોય તો પણ બીમાર પડી જાય તેવી સ્થિતિ છે. ભૂતકાળમાં સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સ પણ બીમાર પડ્યા છે, તેમના ડેન્ગ્યુના રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યા છે, આમ છતાં કોઈ ફરક પડ્યો નથી. ત્યારે સ્વચ્છતા અભિયાન શું કહેવા પૂરતું જ હોય છે કે શું તેની અમલવારી સિવિલ હોસ્પિટલમાં ન થઈ શકે? કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મલ્હાર વોરા, જીએસ.